બોલો દાન મહારાજની જય, મોગલ માત કી જય, સાઈનાથ દેવ કી જય. આ દાન મહારાજની તપોભૂમિ હોય, માં મોગલનું સાનિધ્ય હોય અને સાંઈ બાબાના પટાંગણમાં મારું જ્યારે પ્રમુખ તરીકેનું સન્માનનો કાર્યક્રમ અમારા આદરણીય એવા લલિત દાદા તેમજ આ સંસ્થાના શિલ્પી રાજુભાઈ દ્વારા જ્યારે આવો કાર્યક્રમ કરવામાં આવ્યો હોય ત્યારે મિત્રો, હું બંને મિત્રોના, આ સમગ્ર ટ્રસ્ટ અને એમના સંચાલકોના નતમસ્તક વંદન સાથે આપનું જે સન્માનનું જે મારા ઉપર ઋણ છે એ ખૂબ વિનમ્ર ભાવે માથા ઉપર ચડાવી અને આપના ચરણોમાં વંદન કરું છું. અને પ્રકાશભાઈએ કીધું એમ કે કોઈ પણ સન્માન થતું હોય એટલે આપણી જવાબદારી વિશેષ થઈ જતી હોય, પરંતુ મિત્રો, પ્રમુખ તરીકે તો આજે જવાબદારીમાં હોય, કાલ મુદત પૂરી થશે, બીજા પ્રમુખ આવશે, પરંતુ આ જે સમયગાળો મળ્યો છે, આ દાન મહારાજની તપોભૂમિમાં આપણો જન્મ થયો હોય, આ ગામના દીકરા તરીકે, આપ સૌના ભાઈ તરીકે આ તકે ખાસ અહીંયા બેઠેલા સૌ વડીલો, યુવાન દોસ્તો, મિત્રોના ચરણોમાં વંદન સાથે એક વિનંતીને પ્રાર્થના પણ કરું છું. દાન મહારાજ ને આપણે સૌ પ્રાર્થના કરીએ કે ગામના ભલા માટે સારા કાર્યો કરવાની માં મોગલ ને દાન મહારાજ મને પણ શક્તિ આપે, મારી ટીમને પણ શક્તિ આપે અને આવા સારા કાર્યોમાં જ્યાં જરૂર પડે તો આપ સૌ પણ આશીર્વાદ આપજો, સાથ સહકાર આપજો અને અમારી પડખે પણ એક સહિયારો આપવા ગામના હિત માટે જ્યારે જ્યારે પ્રકાશભાઈ, હરેશભાઈ, રાજુભાઈ જ્યારે જરૂર પડે સૌ સાથ સહકાર આવે એવી આ તકે હું પણ આપ લોકોને વિનંતી કરું છું. મિત્રો, એક નાનું એવું ગ્રુપ, રાજુભાઈ હોય, લલિત દાદા હોય ને એમની સમગ્ર ટીમ હોય, પ્રકાશભાઈ વાત કરી એમ કે સમૂહ લગ્ન હોય, ભૂખ્યાને ભોજન હોય, ગરીબ દીકરીઓના એમના મા બાપની ચિંતા દૂર કરી વર્ષમાં બબે વખત સમૂહ લગ્ન કરવા, વૃદ્ધ લોકોને અનાજની કીટ પહોંચતી કરવી, કપડાં વિતરણ કરવા, ગાય માતાને ઘાસચારો વિતરણ કરવો, તેજસ્વી વિદ્યાર્થીઓને બેગ અને કીટ વિતરણ કરવી, મેડિકલની જેમને જરૂર હોય સહાયની, એમને મદદરૂપ થવું, આવા અનેકવિધ કાર્યક્રમો શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જ્યારે થઈ રહ્યા હોય અને એ ગ્રુપ દ્વારા જ્યારે મારું સન્માન રાખ્યું હોય, તો પ્રકાશભાઈ કીધું આ તો પદ આપણને પાર્ટી આપ્યું છે, લોકોએ આપ્યું છે, લોકોના દિલમાં સ્થાન આપીને આપણને પદ ઉપર બેસાડ્યા છે, પરંતુ જેમણે કોઈ પદની અપેક્ષા નથી પ્રકાશભાઈ, એમ છતાં પણ ચલાલા માટે આટલી આટલી સેવા રાજુભાઈને એમની ટીમ કરતી હોય એમને પણ હું આ તકે નતમસ્તક વંદન કરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ટ્રસ્ટને કે આ ગ્રુપને જ્યારે જ્યારે પણ અમારા સેવાની, અમારા લાયક કોઈ પણ કામકાજ હોય તો આપ આદેશ કરજો, તમારો હક છે અમને કહેવાનો. રાતે 2 વાગે પણ દોડીને આવવાની અમારી ફરજ સમજી અને અમે એમાં કોઈ કચાશ નહીં રાખીએ. એ આ તકે સાંઈબાબાના સાનિધ્યમાં, માં મોગલના સાનિધ્યમાં આપને સૌને ખાતરી આપી છે. આજનો આ દિવસ લગ્નની એટલી મોસમ સિઝન હોય, એટલા પ્રસંગો હોય, એમ છતાંય આ કાર્યક્રમમાં ખાસ મારા સન્માનમાં મને આશીર્વાદ આપવા અને સન્માનમાં જે લોકો ઉપસ્થિત છે એવા અમારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ કારિયા, અમારા મામાશ્રી અને કાયમી જેમનો સાથ અને સહકાર અમને રહ્યો છે એવા આદરણીય હરેશભાઈ જેબલિયા, અમારા કારોબારીના ચેરમેન આદરણીય ભરતભાઈ સોલંકી, અમારા શાસક પક્ષના નેતા અને યુવા મોરચાના પ્રમુખ આદરણીય અવિરતભાઈ માલા, નગરપાલિકાના દંડક અને યુવા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી કેતનભાઈ સરવૈયા, એવી જ અમારી ટીમના સાથી સભ્ય કાળુ બાપુ, અહીંયા બાપુ ઉપસ્થિત છે. યુવા મોરચાથી જેમની સાથે કામ કર્યું છે એવા મિતેશભાઈ ભટ્ટ, બાપભાઈ અને એમની ટીમ પણ અમારી વચ્ચે આ તકે ઉપસ્થિત છે. ભાઈ પ્રદીપભાઈ સહિત ભટ્ટીભાઈ, અશ્વિનભાઈ, પત્રકાર શ્રી હિમાંશુભાઈ સહિત જે લોકો, કોઈના નામ ચૂકાણા હોય તો માફ કરજો, જે લોકો ઉપસ્થિત છે એમનો પણ હું હૃદયપૂર્વક આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રકાશભાઈ, આપે વાત કરી એમ કે પ્રમુખ તરીકેની તો જવાબદારી જે 20 મહિના 19 મહિના કામ કરવાનું છે, તો દાન મહારાજને માં મોગલને પ્રાર્થના કરી કે આપણા ગામને સુવિધાયુક્ત કરવા માટે, ગામની જે આશા અને અપેક્ષાઓ છે એ પૂર્ણ કરવા માટે જો કોઈ સાચો અને સહકાર હોય ને તો મારા ચૂંટાયેલા 24 24 સભ્યોનો જે આજે મને મળી રહ્યો છે, આ તકે મારી ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે 5 દિવસ પહેલા પ્રથમ જનરલ બોર્ડ મળ્યું હોય, જેટલા પણ સભ્યો 19 સભ્યો હાજર હોય, 19 19 સભ્યો સર્વાનુમતે 24-25 મુદ્દા હોય, કોઈ વાત નહીં, વિવાદ નહીં, ચલાલાની વિકાસ સિવાય હવે બીજી કોઈ વાત નહીં, એક સુરે ત્યારે આપણને આનંદ અને ગૌરવ થાય કે મારા સભ્યોનો જો મારી ઉપર એટલો વિશ્વાસ ને ભરોસો હોય ને, તો આ ગામને સવાયું દોઢું કરીને આપવાની જવાબદારી મારી પણ છે, મારી ટીમની પણ છે. પ્રકાશભાઈ વાત કરી એમ, પેલા જનરલ બોર્ડમાં 7.5 કરોડના વર્ક ઓર્ડર આપવાનું નક્કી થયું. 5 કરોડનું આયોજન નિર્વિઘ્ને માત્ર 7 મિનિટમાં પ્રથમ જનરલ બોર્ડ પૂરું થાય તો હું માનું છું ચલાલા નગરપાલિકાના ઇતિહાસમાં જીતુભાઈ પહેલી ઘટના કે 7 મિનિટમાં તમામ મુદ્દાઓ સર્વાનુમતે મંજૂર કરી અને પ્રમુખ ઉપર મારા જે સભ્યોએ વિશ્વાસ મૂક્યો છે ને, ખરેખર આ ટીમનો પણ હું આભાર માનું છું. આ તકે હું ખાસ આભાર માનીશ ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયાનો પણ, કે એવી ટીમ અને એવું સંકલન કરીને આજે મને નગરપાલિકાનું સુકાન સોંપ્યું છે અને એમનો પણ અમને ડગલે ને પગલે સાથ અને સહકાર અમારી ટીમને મળતો રહ્યો છે. ત્યારે આ ગામ માટે, આ દાન મહારાજની તપોભૂમિ માટે આપણે સૌ સાથે મળી ગામના હિત માટે, ગામની સુખાકારી માટે, ગામ લોકોની જે આશા અને અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ કરવા માટે અમને જે સમય મળ્યો છે એમાં જો અમારાથી કંઈ કચાશ રહેતી હોય, કંઈ ભૂલ કે ચૂક થતી હોય તો અહીંયા બેઠેલા સૌ વડીલોને પણ મારી વિનંતી છે કે ગામના દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે અમારું ધ્યાન દોરજો કે આ તમારી ભૂલ છે, અહીંયા આવું નહીં આવું કરવાનું છે. એ કામ પૂર્ણ કરવા માટે અમારી ટીમ અને અમારા સાથી સભ્યો વતી અમે ચલાલા માટે કદાચ 12 નહીં 16 કલાક કામ કરવું પડે ને લલિત દાદા, તોય અમારી સંપૂર્ણ તૈયારી છે. ત્યારે અને કોઈ એક વ્યક્તિની, પ્રકાશભાઈ વાત કરી એમ કે પ્રમુખ તરીકે કોઈ તાકાત નથી કે ગામમાં બધા કાર્યો કરી શકે, તો તમામ સભ્યોનો સહકાર હોય, કર્મચારીઓનો સાથ અને સહકાર હોય, અને ગામ લોકો, આપણા ગામના ગામ લોકોને જો પણ ખરેખર આ તકે આપણે વંદન કરવા પડે, કારણ કે એવી કોઈ કોઈની અપેક્ષા લઈને ક્યારે આવતું નથી. નાના નાના પ્રશ્નો હોય છે, જો એને પણ આપણે પૂર્ણ કરીએ ને તો આપણને એમના દિલમાં ખૂબ માન અને સન્માન. મને આ જાહેર જીવનના 15-17 વર્ષનો જે અનુભવ છે, પ્રકાશભાઈ વાત કરી કે પ્રમુખ તરીકેની મારી નિમણૂક થાય, મને તો આજે જ ખબર પડી કે ઉગાડા પગે દાન મહારાજની જગ્યામાં દર્શને જાય, તો આનાથી વિશેષ આપણા માટે પ્રેમ ભાવ કે આથી મોટું સન્માન કદાચ હું નથી માનતો કે કોઈ હોઈ શકે. મારે અહીંયા કોઈના નામ નથી આપવા, એવા અનેક મિત્રો અને અનેક પરિવાર એવા છે જે મારી સાથે જોડાયેલા છે, મારા પરિવાર સાથે જોડાયેલા છે, આપણી સાથે લાગણીના, કારણ કે આપણે ક્યારેય કોઈને એવું કોઈ આપી દીધું હોય ને આપણને એ ઉપર પેલું કરે એવું નથી, પરંતુ મારા વિસ્તારના અનેક લોકોને પણ અનેક માનતાઓ, અનેક બાધાઓ, અનેક ટેકો એવી રાખેલી હતી કે જો આમને પ્રમુખ તરીકે નિમણૂક થાય ને તો અમે આ માનતાઓ પૂરી કરશું. એટલે આવા તમામ લોકોને આ તકે હું માં મોગલના સાનિધ્યમાં જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે મને અત્યાર સુધીમાં જેમણે જેમણે સાથ સહકાર આપ્યો છે એમના ચરણોમાં નતમસ્તક વંદન સાથે આગામી 19 મહિના સુધી ચલાલાના વિકાસ માટે જે કામો કરવાના છે એ તમામ કામો પરિપૂર્ણ કરવા માટે મારી ટીમ અને અમારી સભ્યો વતી આપના માધ્યમથી ચલાલાની જનતાને, ચલાલાના લોકોને એક વિશ્વાસ અપાવીએ છીએ કે જ્યારે અમારો વિદાય કે ઉતરવાનું હશે ને ત્યારે ગામ લોકો અહીંયા બેઠેલા વડીલો એવું કહે કે ના, ખૂબ સારું કામ કર્યું, એ જ અભ્યર્થના સાથે કામ કરવાની અમને દાન મહારાજ શક્તિ આપે અને આપણા ગામને કાયદો, વ્યવસ્થા, સુરક્ષા, સલામતી એ પ્રથમ પ્રાયોરિટી આપી પ્રકાશભાઈ પ્રથમ જ જનરલ બોર્ડમાં સમગ્ર શહેરને સીસીટીવીથી સજ્જ કરવા માટેનું આપણે આયોજન કર્યું છે અને એમાં અમારી ટીમે પણ અમને સાથ અને સહકાર આપ્યો છે. ગામનું જે નાક ગણી શકાય, તીનબત્તી ચોક હોય કે શાક માર્કેટ હોય, એની પણ સમસ્યા અનેક આપણા ધ્યાને આવી હોય તો ધારાસભ્યશ્રીના માર્ગદર્શન, એમના સૂચનથી સમગ્ર શાક માર્કેટને પણ પેવિંગ બ્લોકથી મટી ગામમાંથી આવતી માતાઓ, બહેનો હોય કે આપણા યુવાનો હોય કે ભાઈઓ, માર્કેટમાં જતા લોકોને પણ મુશ્કેલી ન થાય એના માટે સમગ્ર રોડને બ્લોકથી મઢવું, તીનબત્તી ચોકમાં પાર્કિંગ ઝોન બનાવી ચલાલા આજુબાજુના 15-20 ગામમાંથી હટાણા માટે આવતા લોકોને પણ સુવિધા મળી રહી, વેપારી મિત્રોને પણ પાર્કિંગની વ્યવસ્થા થવાથી વેપારમાં વધારો થાય, ગામમાં સુવિધા વધે એ માટે પ્રયત્નશીલ છીએ. એમાં અહીંયા બેઠેલા સૌ વરિષ્ઠ નગરજનોને મારી પણ વિનંતી છે કે અમારા લાયક કંઈ ધ્યાન દોરવા જેવું હોય કે આ ગામમાં આવું કરવાથી ફાયદો થાય તો એવું પણ અમારા ધ્યાને મૂકજો. અમારી ટીમ વતી અમે ખાતરી આપીએ છીએ કે બનતા કામ કરવા માટે અમે કટિબદ્ધ, જે મહેનત કરવી પડે. સરકાર આ પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ હોય, આ દેશમાં નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ હોય, આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, ચલાલા જેવા નાના શહેરમાં 700-700 પ્રધાનમંત્રી આવાસ યોજનાના કામો ચાલુ હોય કે પૂર્ણ થયા હોય, એમાં પણ જે નાની મોટી મુશ્કેલીઓ હતી એને પણ આ 20 દિવસ દરમિયાન આરસીએમ ભાવનગર હોય, ગાંધીનગર હોય, ધારાસભ્યશ્રીના માધ્યમથી, આપણા સરકારના મંત્રીઓના માધ્યમથી ટેલિફોનિક વાતચીત કરી, પત્રો લખી, એને પણ મોટા ભાગનું એમાં પણ આપણે પ્રકાશભાઈ સોલ્યુશન આવી ગયું છે. એટલે આ શહેર માટે જે કાંઈ કરવું પડે ચલાલાના હિત માટે એ કરવા અમારી ટીમ કટિબદ્ધ છે. આ તકે મારું સન્માન કર્યું, મને બોલવાની તક આપી અને મારા ઉપર જે શહેરીજનોએ વિશ્વાસ મૂક્યો છે એ સવાયું વધારેમાં વધારે કામ કરીને આપશું એ અમારી ટીમ વતી ખાતરી આપીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.